સારંગપુર ખાતે ગુજરાત રાજપૂત સંકલન સમિતિ દ્વારા આયોજિત 12મું વાર્ષિક સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં ગુજરાત રાજ્યની તમામ રાજપૂત સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા તથા શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા, દક્ષિણ ગુજરાતના પ્રમુખ દેસાઈ સાથે દક્ષિણ ગુજરાતના શ્રી રાજપૂત કરણી સેનાના હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ગુજરાત રાજ્યના ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિના સમારોહમાં હાજરી આપી.
જે સ્નેહમિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે અમારી શ્રી રાજપૂત કરણી સેના છે એ રાષ્ટ્રીય લેવલની સેના છે અને જ્યાં પણ સારું કામ થતું હોય ત્યાં જઈને ઊભી રહે છે. એટલે આ સારો એક કાર્યક્રમ સ્નેહમિલનનો રાખ્યો છે, તો એમાં અમે આવ્યા છીએ અને શું શું કાર્ય થવાનું છે એનો આગળ ચર્ચા થશે.